વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આવનારી ચૂંટણી કોર્પોરેશનને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ આવનારી કોર્પોરેશનની ચૂંટણીને લઈને જે રીતે મતદાર યાદીમાં ગોટાળા ચાલી રહ્યા છે, જે લોકો મરણ પામેલા છે તેઓના પણ મતદાર યાદીમાં નામ છે, જેને લઈને આજરોજ ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરના આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને તે મતદાન યાદીમાં જલ્દીમાં જલ્દી સુધારા કરે અને અમને વિપક્ષ તરીકે મતદાર યાદી સાચી આપે એવી રજૂઆત કરી. આવનારા દિવસોમાં જો અમારી માંગ પૂરી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી આપી હતી.
કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરામાં આવનારા દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે ત્યારે અમે વડોદરા શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે, આવેદનપત્ર આપ્યું છે ત્રીજી વાર કે કોર્પોરેશનની ચૂંટણીની જે મતદાર યાદી ફોટાવાળી છે એ કોંગ્રેસ પક્ષને કે કોઈપણ રાજકીય પક્ષને 90 દિવસ પહેલાં આપવામાં આવે, કારણ કે ગત ચૂંટણીમાં અનુભવ થયેલા છે કે એક એક મહિનામાં 30 દિવસમાં મતદાર યાદી આપે એમાં કોઈ કામગીરી થતી નથી. અમારે વોટર્સનું વેરિફિકેશન કરવું છે, કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે, અમારી પાસે કલેક્ટર સાહેબે જે મતદાર યાદી આપી છે 2024ની ને 2025ની બે વોટર લિસ્ટની કોપી અમારી પાસે છે, પરંતુ એમાં જે મૃત્યુ પામેલા લોકો છે, જે સ્થળાંતર થયેલા લોકો છે, એકના એક નામો રિપીટ થઈ રહ્યા છે. આજે અમારી પાસે એવો પુરાવો છે કે 10 વર્ષ પહેલાં જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે એનું નામ આજે પણ મતદાર યાદીમાં છે. નો ડાઉટ કે ભાઈ એમના ફેમિલીવાળાએ નામ કમી કરાયું હોય કે ના કરાયું હોય, પરંતુ આપણે કલેક્ટર ઓફિસથી જેવી રીતે ચૂંટણી પંચ 18 વર્ષના મતદારોને નવા મતદારોને આપણે એડ કરવાનું કામ કરીએ છીએ, એવી રીતે જે મૃત્યુ પામેલા લોકો છે, જે સ્થળાંતર થયેલા લોકો છે, જે ડબલ વોટર્સ છે, આ લોકોના નામ પણ આ લોકોએ કમી કરવા જોઈએ. એમની પાસે પૂરતો સ્ટાફ છે અને એ સ્ટાફ લોકોની વચ્ચે જઈને આ કામગીરી કરી શકે છે. અમારી મુખ્ય રજૂઆત છે કે 1થી 19 વોર્ડની ફોટાવાળી મતદાર યાદી અમને આપવામાં આવે. જે 1થી 19 વોર્ડમાં જે અનામત બેઠકો છે, કઈ સીટ પર કયું અનામત છે, એસટી રિઝર્વ છે, એસસી રિઝર્વ છે, આપ જાણો છો કે ઓબીસીની બેઠકો પણ વધી છે, ત્યારે આ બધી અનામતની વિગતો પણ અમને 90 દિવસ પહેલાં આપવામાં આવે. સાથે સાથે જે મતદાન કેન્દ્રો છે, મતદાન કેન્દ્રોની યાદી પણ અમને આપવામાં આવે, કારણ કે વિધાનસભામાં જે ચૂંટણી થાય છે એમાં એક બૂથમાં 1000થી 1200 મતદાર હોય છે અને કોર્પોરેશન જે ચૂંટણી થાય છે એમાં 800થી 900 મતદાર હોય છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને આ બધી ચિંતા ખરેખર કોર્પોરેશનને અને કલેક્ટર સાહેબને હોવી જોઈએ. પણ અમને એક વિપક્ષ તરીકે ચિંતા છે, અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે, કારણ કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તાનો દુરુપયોગ કરીને ચૂંટણી પંચને હાથો બનાવીને ગમે તેમ કરીને સામ દામ દંડ ભેદ કરીને ઇલેક્શન જીતેલા છે. ત્યારે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય, કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે, આપ જાણો છો કે રાહુલજી ગાંધીની આગેવાનીમાં આખા દેશમાં જ્યારે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે ને પ્રજાને પણ શંકા કુશંકા છે કે જે લોકો વોટ આપે છે વોટ જાય છે કઈ, ત્યારે તમામ પ્રશ્નો લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. અમે આશા રાખીએ છીએ કે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કલેક્ટર સાહેબ પગલાં લેશે. જો પગલાં નહીં લે તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરી પર આંદોલન કરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરના કલેક્ટરની રહેશે.
આખા દેશની અંદર એક વ્યક્તિ રાહુલ ગાંધીએ મતદાર યાદી ચેક કરીને સાબિતી સાથે સરકારને અને લોકોને જગાડ્યા. લોકોની અંદર જે ડર હતો એ આખા હિન્દુસ્તાનની અંદર દરેક પાર્ટીના કાર્યકર્તાઓનો ડર જો કોઈએ કાઢ્યો હોય તો રાહુલ ગાંધીએ કાઢ્યો છે. અહીંયા અમારા પ્રમુખ અને અમે લોકો વારંવાર મતદાર યાદી ચેક કરવાનું, મતદાર યાદી વહેલી આપવાની, મતદાર યાદીમાં જે ગોટાળા ગયા વખતે હું પોતે એનો સાક્ષી છું કે મારી ચૂંટણીની અંદર જે સીમાંકન થયું એના બહાર મતદારો 1000 નાખી દીધા, એના લીધે મારા બે ઉમેદવાર હારી ગયા. એટલે જે કંઈ બી છે એ ચોખ્ખું દેખાય છે કે અમારે પણ આંદોલન કરવું પડશે. અમારા રાહુલ ગાંધી જે રીતે આંદોલન કરી રહ્યા છે, જે રીતે અમારા પ્રમુખ આંદોલન કરી રહ્યા છે, જે રીતે ગુજરાત પ્રમુખ આંદોલન કરી રહ્યા છે, કારણ કે સત્તા પર બેઠેલા લોકો કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને તથા અન્ય પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે આ મતદાર યાદીની અંદર જે ગોટાળા કર્યા છે એને સામે મૂકે. ઈમાનદાર હોય તો તમારે બેલેટ પેપરથી ચૂંટણી કરાવો, એ તો કરાવતા નથી, પણ જે ગોટાળા છે એને બી સુધારતા નથી. એટલે આંદોલન ચોક્કસ થશે, કારણ કે અમારા દરેક ઉમેદવાર જે થોડા થોડા વોટથી હાર્યા છે આ એમના લીધે જ હાર્યા છે. પ્રશાસન દરેક વસ્તુથી મદદ કરે છે એમને, ચાહે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ચાહે આ ડિપાર્ટમેન્ટ હોય, ગમે તે ડિપાર્ટમેન્ટ. જ્યારે અમારા ઉમેદવારો અને એમના કાર્યકર્તાઓ જ્યારે અંદર જાય તો એમને ઘૂસવા દેતા નથી, એમના સો સો ટોળાઓ અંદર ઊભેલા હોય છે. એ તમામ બાબતો શંકાના દાયરામાં નહીં, શંકા જ છે અમને, અને એ શંકા દૂર કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. નહીં માને તો શહેરમાં આંદોલન થશે અને બહુ જબરજસ્ત આંદોલન કરીશું, અમે છોડીએ નહીં, કારણ કે અમારા ઉમેદવારને હરાવવા માટે જે સત્તા પર બેઠેલા લોકો પ્રયત્ન કર્યા છે એને અમે સાખી નહીં લઈએ, એ અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.